આમ તો નવસારીને પણ પારસીઓનું Ayodhya જ માનવામાં આવે છે. અહીં વર્ષોથી વસેલા પારસી સમુદાયે ભારત તેમજ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પોતાની ખ્યાતિ પ્રસરાવી છે. Navasari બાદ સૌથી વધુ પારસીઓ મુંબઈ, સુરત અને ઉદવાડામાં વસ્યા છે. Ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશવાસીઓ પોતપોતાના ધર્મ અનુસાર અલગ અલગ રીતે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ ઉત્સાહમાં પારસીઓએ પણ આ પ્રસંગને યાદગાર બનાવ્યો છે. નવસારીના તરોટા બજારમાં આવેલી અગિયારીમાં ખુશાલીનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. ભારતભરના પારસી ધર્મસ્થાનોમાં દીવાબત્તી કરવામાં આવી હતી. પારસીઓની અગિયારીઓમાં ધર્મગુરુએ આ પ્રસંગે ખુશાલીના જશ્ન નામની ધાર્મિક વિધિ યોજી હતી. પારસીઓ હિન્દુઓના અનેક દેવી દેવતાઓની પણ પૂજા કરે છે અને તેઓને આદર આપે છે. શ્રી રામ હિન્દુઓના સર્વોચ્ચ સ્થાને પામેલા આરાધ્ય દેવ છે, જેને ભગવાન શ્રી રામના નામે પૂજવામાં આવે છે. અનેક વર્ષો બાદ રામલલ્લા પોતાના નિજધામમાં પધાર્યા છે, ત્યારે દરેક ધર્મના લોકો આ ઉત્સવને પોતાની રીતે ઉજવી રહ્યા છે, જેમાં પારસી સમાજનો પણ સમાવેશ થયો છે.